અમારા નાના નાના બાબુડા જો, નાના નાના બાબુડાઓ. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના મારા એક નવા બ્લોગમાં. સવારના વાગી ગયા છે નવ અને એઝ it is પાછો આપણે આજે આમળાનો જ્યુસ રેડી છે. આજે મેં એની અંદર સરગવાના પાન પણ નાખ્યા છે. સરગવાના પાન આપણે લઈ આવ્યા હતા ને, નાની ઘરે ગયા હતા ને ત્યાંથી, તો આની અંદર સરગવાના પાન પણ નાખ્યા છે. આમળા જ્યાં સુધી આવે છે ત્યાં સુધી આમળાનો જ્યુસ પીશું. વચ્ચેમાં એવું છે કે એક બે દિવસ છે ને આમળા મને નહોતા મળ્યા સારા, એટલે વચ્ચે એક દિવસ દાડમનો જ્યુસ નાખ્યો હતો, એક દિવસ કયો બિલો હતો ને, એક દિવસ બિલાનો જ્યુસ હતો, અને સન્ડે તો ચીટ ડે રાખી છે આપણે તો. અને હા, બીજું આ અમારો જિંજર છે ને, જિંજર, એના નાના નાના ભાઈ બહેન આવી ગયા છે. સાત નાના નાના ભાઈ બહેન આવ્યા છે. કેટલા? સાત. અને આ બહુ તોફાન કરે છે, એના નાના નાના ભાઈ બહેનને બેઠો બેઠો જોતો હોય છે. એટલે કે અમારી લુસીને નાના નાના કીટન આવી ગયા છે. ત્રીસ તારીખે નાના નાના કીટન આવી ગયા છે. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમે પી લીધો આમળાનો જ્યુસ?
હવ, હજી થોડોક બાકી છે.
હમ હજી પાછો બીજો અડધો ગ્લાસ, એક ગ્લાસ આખો અને બીજો અડધો ગ્લાસ.
અડધો ગ્લાસ.
શું કે થર્ટી ફર્સ્ટની ઠંડી કેવી હશે આજે? તમારું શું કેવું છે?
અત્યારે તો કઈ લાગતી નથી, રાતે ખબર પડે.
હમ એ વાત એ સાચી. આજે આપણે થર્ટી ફર્સ્ટની પાર્ટી કરવી છે.
શેની પાર્ટી કરશો?
ઘરે કરીએ, મ્યુઝિક ને એવું વગાડવું છે.
હા.
ખાયા પિયા મોજ કિયા, કંઈક કરીએ.
હા, તો એમ કરશું.
સારું ચાલો જોઈએ, હજી વિચારીએ છીએ.
ઢીંચક ઢીંચક.
ઢીંચક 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 વિચારી છીએ. હાલો, પાર્ટી કરશું કે નહીં કરી જોઈએ હવે.
હમ.
જો પોણા બાર થઈ ગયા છે ને આપણે બધું જ કામ પતી ગયું છે. કપડાં પણ ધોવાઈ ગયા છે, કપડાં પણ સુકવાઈ ગયા છે, સંજવારીને બધું કામ પતી ગયું છે. અને આજે હવે રસોઈમાં એવું છે કે પુલાવ બનાવવો છે. વટાણા, વાલ, તુવેર, બટેટા બધું નાખી અને વ્હાઈટ પુલાવ બનાવવો છે. તીખાસ છે ને લીલી મરચીની જ નાખવાની છે, એટલે આપણે રસોઈમાં બહુ જાજુ કાંઈ છે નહીં. ત્યાં સુધીમાં આપણે છે ને લુસીને પણ જમવાનું આપી દઈએ. લુસી પણ જો એના બચ્ચા સાથે આરામથી સૂતી છે. હું તમને બધાને બતાવું લુસી. જો અમારી લુસી અને એના બચ્ચા નાના નાના, જો કેવા બધા આરામથી સૂતા છે. સાત બચ્ચા છે એને. હમણાં થોડીક વાર પહેલાં તો મેં એનું જમવાનું આપી દીધું છે, એટલે વરી પાછી છે ને કલાક પછી આપીશું. કલાકે કલાકે છે ને એને જમવાનું આપતી રહું છું. બધા આરામથી સૂતા છે. બબુલાવ ગોચુલાવ, એક છે ને ગ્રે કલરનું છે, એટલું ફાઇન છે ને. બબુડાવ પપડાવ પૂંપલાવ.
તારું ધ્યાન નહોતું ને? સ્કૂલેથી આવીને ઠેકડા ઠેકડી ઠેકડા ઠેકડી ઠેકડા ઠેકડી. શું કર્યું આજે સ્કૂલે?
આજે સ્કૂલે છે ને આપણા
તાર મોઢામાં શું છે? ઓકે. હમ શું કર્યું સ્કૂલે?
એક છોકરીએ મને છે ને આજે કેમિસ્ટ્રીનો લેક્ચર હતો ને, તો આમ કીધું, તારા ક્લાસમાં તારે બોલવાના ને મારા ક્લાસમાં મારે બોલવાના.
તો તારે કહી દેવાય ને ટીચરને કે આ છોકરી મને આવું કહે છે એમ.
મેં કીધું, મેં ટીચરને કીધું, ટીચર, મારા છોકરી ચીડાવે છે. તો પછી એમ કે ટીચરને કાં કીધું તે?
તો કે મારી મમ્મીને કાલ કહી દઈશ કઈ, બરાબર ને? સારું હાલો, જમવા બેસી ચાલો, હમણાં પપ્પા આવી જ જશે. હાલો, દીદી ક્યાં ગઈ? કપડાં ચેન્જ કરે છે. ઓકે ચાલો.
ટીચર બદલાવાનું પૂરું.
હમ મોઢામાં મોઢામાં આંગળા નાખી લેવાય એટલે આપણે નખ કટરનો યુઝ કરવો જ ન પડે, બરાબર? એમ જ કરાય, મોઢામાં આંગળા નાખીને જ બેસાય. જો સવા એક થઈ ગયા છે ને હવે જમવા બેસવાનો ટાઈમ થઈ ગયો છે. બંને છોકરીઓ આવી ગઈ છે સ્કૂલેથી અને આજે આપણે જમવામાં વાત થઈ એ પ્રમાણે પુલાવ બનાવ્યો છે, વ્હાઈટ પુલાવ, પણ તીખી મરચી નાખવાની પાછી એટલે એની તીખાસ આવે, કેમ કે થોડાક વટાણા હતા, વાલ હતા, તુવેર હતી, બધું હતું ને ગાજર નથી નાખ્યા એટલે આપણે.
વ્હાઈટ પુલાવ. હા, મસ્ત. ગાજર નથી નાખ્યા અંદર?
તો તને આઈસા પુલાવ ભાવે કે ન ભાવે?
બહુ જ.
પછી કાલ તારા સ્કૂલમાંથી ફૂડ ફેસ્ટિવલમાં કોણ કોણ ગયું હતું?
જો હેતવી ગઈ હતી.
સીરત નહોતી ગઈ?
ના, સિરત નથી ગઈ, કેમ કે એ કીધું તો તું જઈશ તો હું જઈશ.
હા બરાબર જ છે ને. તો
તો એ કે કે અમે બધા ડ્રેગનમાં બેઠા હતા ને કેટલી મસ્તી કરી હતી.
સારું, કાંઈ વાંધો નહીં. કઈ શું થાય છે?
કાચ બહુ ક્યાં?
કાચબો? કાચબો તો ઓલા લોકો આવ્યા હતા ને તો પાછો લઈ ગયા.
કેમ છે કાચબો?
કાચબાને લઈ ગયા છે. તને ઠંડી લાગે છે
મેં
બહુ ઠંડી.
બહુ?
કીધું સ્કૂલે લઈ ગઈ હતી, પછી રિક્ષાવાળા દાદાને આપી દીધી.
હે, આવા નવા કામ હોય તારા. પછી કાલ અટલ સરોવર બહુ મજા ન આવી હો. મારી પ્રિસા કહેતી હતી કે હું બીજી વાર કે એ લોકો ભેગી નહીં જાઉં, એ કે મને મજા જ ન આવી.
કેમ
કે
કેમ કે મને બહુ હેરાન
આવી હતી?
એ કે રસ્તામાં અયમન મને હેરાન કરતી હતી.
કરતી હતી.
હેરાન કરતી હતી તું મારી છોકરીને? હે, તો એને મજા આવી હો. હાલ, સાંજના છ વાગી ગયા છે ને બંને છોકરીઓને આપણે ટ્યુશનમાં મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો બંનેને મૂકી આવીએ ટ્યુશનમાં. બહારનું કામ જે કાંઈ હોય એ પતાવી દઈએ, કેમ કે પછી થર્ટી ફર્સ્ટ છે એટલે ટ્રાફિક પણ એટલો થશે. તો ફટાફટ બંનેને આપણે ટ્યુશનમાં મુકાવીએ. હાલતા હાલતા તને બધું ખાવાનું બહુ શું છે? લુસુ, એ બાબુ, લુસી, લુસુ શું કલશ? લુસી પાછી અમારી પતલી પતલી બની ગઈ, પતલી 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 પાઈ ગઈ હો સીધી બચ્ચા પાસે. હવે વહી જા, જા અંદર વહી જા.
તને યાદ હોય કે મારા બચ્ચા છે એમ.
બધું યાદ હોય. ઓલા હમણાં અવાજ કરે એટલે દોડતી જશે. અને આ ગુંડો, આ ગુંડો છે અમારો, આ ગુંડો ગુંડો ગુંડો
બચ્ચાની અત્યારથી બચ્ચાને રમવા માંડે, પૂંછડીયું પકડેલી.
આ તો અમારો બબુડો છે, બબુડો બબુડો બબુડો. જો પોણા આઠ થઈ ગયા છે અને બંને છોકરીઓને તેડવા જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો એના પપ્પાનો ફોન આવ્યો હતો કે હું નીકળી જાઉં છું, થર્ટી ફર્સ્ટનો ટ્રાફિક પછી બહુ વધી જાય છે, એના કરતાં હું વહેલાસર ઘરે આવી જાઉં, તમે બંને છોકરીઓને તમે જ તેડતા આવજો. તો કે હા વાંધો નહીં, હું તેડતો આવું. છું. પછી એટલો ટ્રાફિક થાય છે ને કે ક્યાં નીકળવું ક્યાં ન નીકળવું. એક તો પાછો અમારે અહીંયા પુલ બને છે, એમાં ફાટક બંધ હોય તો બહુ બધો ટ્રાફિક થાય છે. એટલે એ કે હું ફટાફટ ઓફિસે બંધ કરીને ઘરે વહેલો આવતો રહું છું. મેં કીધું સારું ચાલો. અને હવે મારે આજે બનાવવાના છે રવાના ઉત્પમ બનાવવાના છે, વેજીટેબલ્સ નાખીને, ટમેટાં, વટાણા, ગાજર, કોથમીર, લીલા મરચાં બધું નાખી અને મારે બનાવવાના છે આજે રવાના ઉત્પમ. બંને છોકરીઓને પણ પૂછવું પડશે સવારે બંનેને સ્કૂલે શું લઈ જવું છે. તો સારું ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, છોકરીઓ આવે ત્યારે આપણે એને. તો સાડા આઠ પોણા નવ જેવું થવા આવ્યું છે ને આપણે રવાના ઉત્પમ બનાવવાનું ચાલુ કરી દીધું છે. રવાનો ઉત્પમ નખાઈ ગયો છે. આની અંદર મેં નાખ્યા છે ટમેટા, લીલા મરચાં, ગાજર, વટાણા, મીઠું અને કોથમીર. આટલું નો આટલું બનાવ્યું, મસ્ત બનશે રવાના ઉત્પમ.
ગાજર પોચા ન પડી જાય.
બધા બેસી જશે જમવા. જો નવ વાગી ગયા છે ને હવે જમવા બેસવું જ છે. રસોઈ બની ગઈ છે અને પ્રિશાબેન શું કરે છે? પ્રિશા
ડ્રોઈંગ.
આ ડ્રોઈંગ કરે છે કે હોમવર્કની નીચે આ ચિત્રામણા કરે છે?
ડ્રોઈંગ.
તારે કોમ્પ્યુટરની એક્ઝામ છે ને બેટા? હાલો, સ્કૂલનું હોમવર્ક થઈ ગયું, હવે આપણે બેસી જઈએ જમવા. જમીન પછી થોડી વાર કોમ્પ્યુટર કરી લઈએ બેટા. હા જો હિન્દીનું હોમવર્ક કરવાનું છે, હિન્દીનું હોમવર્ક ગ્રુપમાં આવ્યું છે, બરાબર? સારું ચાલો. જો સાડા નવ થવા આવ્યા છે ને આપણે લોકો બેસી ગયા છીએ હવે જમવા. જમવામાં મેં તમને કીધું આજે આપણે બનાવ્યા છે રવાના ઉત્પમ.
વાહ ભાઈ વાહ.
બીજા બધા છે હો હજી તો, આ તો રાખ્યા છે આવી રીતે, બાકી ઘણાય બનાવ્યા છે. અને અમારા પ્રિશાબેનને છે ને જમવાનો ટાઈમ થાય ને નાટક ચાલુ થઈ જાય. જઈમાં પહેલાં કાચું બધું ખાવા માંડે, કાચી ચણાની દાળ ગોતશે ને કાચા ચણા ગોતશે ને એવું બધું ખાવા માંડશે. ઓય હાલો પધારો તમારે.
તો મેસેજ કઈ છે
હા તારે તો કંઈ કેવું જ ન પડે, કેમ કે તારા બોડી ઉપરથી જ દેખાય છે, વગર બોલાવે તું પહોંચી જાય એમ છો.
બિન બોલાય મહેમાન.
અને અમારા ઘરે આજે એક ગાંડી છોકરી આવી ગઈ છે, મેન્ટલ થઈ ગઈ છે. જો તમને કોઈને ખબર હોય કે હોસ્પિટલમાં કેવી રીતે એડમિટ થવાય, એની પ્રોસેસ શું શું છે, તો એ મને કહેજો, તો હું જરાક આનું એડમિટ કરી દઉં.
ના ના, એ તો ડાય દીકરી છે.
જો, આજે અમારા ઘરે ભૂત આવ્યું છે. નાગિન નાગિન આવડે તને? નાગિન ડાન્સ આવડે?
નાગિન નાગિન.
ડાય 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 દીકરી છે.
સારું ચાલો, રાતના વાગી ગયા છે અગિયાર અને બધું જ કામ પતી ગયું છે. આપણે પણ ફ્રી થઈ ગયા છીએ. અને બંને છોકરીઓ, બેટા યુનિફોર્મનું બધું, બંને છોકરીઓના યુનિફોર્મને ટાઈમ ટેબલ તારે પણ ગોઠવાઈ ગયું?
ગોઠવાય. મારે તો ખાલી એક સાયન્સ જ લઈ જવાનું, બસ પૂરું. બાકી બધું ટીચર.
ખાલી સાયન્સ જ લઈ જવાનું, બાકી બધું ટીચર પાસે ચેકિંગમાં. હા, ઓકે. તો બંનેને બેગ પણ રેડી થઈ ગયું છે, બંનેનો યુનિફોર્મ પણ રેડી થઈ ગયો છે. આપણે પણ ફ્રી થઈ ગયા છે, બધું કામ પણ થઈ ગયું છે. દહીં પણ જમાવાનું હતું એ પણ જમાઈ ગયું છે. તો અને હા, જો લુસીને પણ જમવા દેવાનું હતું એને પણ જમવા દઈ દીધું છે, એને પણ જમી લીધું છે. એટલે સવાર સુધી એને શું તકલીફ ના પડે કે ભૂખ ન લાગે. સવારે ઉઠી અને પછી પાછું એને હું જમવાનું આપી દઈશ. એના માટે હું અત્યારે છે ને સ્પેશિયલ ઘરે જ એના માટે જેલી બનાવું છું, જે એને બહુ જ ભાવે છે અને નિરાતે આરામથી ખાય છે. એટલે એનું પણ પેટ ભરેલું રહે અને એને જે બચ્ચા આવ્યા છે એ પણ સરસ રીતે એનો વિકાસ થાય. કેમ કે સાત બચ્ચા છે તો એનો ગ્રોથ બહુ અઘરું છે. સાથે સાતને એ કઈ રીતે દૂધ પીવડાવે, એક સાથે એકને મળે એકને ન મળે, ઓછું મળે, એ રીતનું હોય. એટલે હું ઘરે જ જેલી બનાવી દઉં છું અને એ જેલી એને બહુ જ ભાવે છે. તો સારું ચાલો, આ બ્લોગને આપણે વિરામ આપીશું. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. Bye bye, good night.